Welcome back. Congress માટે એક માઠા સમાચાર, કોંગ્રેસ માટે દુઃખદ સમાચાર અને એ સમાચાર એ છે કે ચિરાગ પટેલે કોંગ્રેસથી છેડો ફાડી દીધો છે. કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. છેલ્લા કલાકોથી જે ચર્ચા ચાલી રહી હતી તે જ પ્રમાણે આખો ઘટનાક્રમ આપણને જોવા મળ્યો. ગઈકાલથી લગભગ આ ચર્ચાઓ તેજ બની હતી કે ચિરાગ પટેલ કંઈક કરી શકે છે, પરંતુ આખરે કહી શકાય કે જે એક કન્ફર્મેશન મળવું જોઈએ, જે એક કહી શકાય કે સત્તાવાર રીતે નિવેદન આવવું જોઈએ, તે ચિરાગ પટેલ તરફથી છેક સુધી આપવામાં ન આવ્યું. છેલ્લે પણ આપણે જોયું કે જ્યારે મીડિયાએ તેમની પાસેથી સમજવાનો પ્રયત્ન કર્યો, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો, તો પણ તેઓએ એવું કહ્યું કે દર મંગળવારે વિધાનસભા આવવું એક રૂટીન છે અને હું મારી રૂટીન પ્રક્રિયામાં વિધાનસભા આવ્યો છું. પરંતુ જે ચર્ચાઓ થઈ રહી હતી તે પ્રમાણે બિલકુલ થયું અને તેઓએ તેમના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણી પહેલા કહી શકાય કે કોંગ્રેસમાં એક મોટું ગાબડું પડ્યું છે. આમ પણ જો કોંગ્રેસની હાલત જોઈએ તો માત્ર 17 બેઠકો પર કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણીમાં સમેટાઈ ગઈ હતી અને હવે તો તેમાં પણ એક બેઠક ઓછી થઈ ગઈ છે, એટલે કે હવે જે આંકડો છે એ 16 પર આવી ગયો છે.